માંડવી બાર એસોસિએશનની ચૂંટણી પ્રક્રિયા આજે શાંતિપૂર્ણ અને ઉત્સાહજનક વાતાવરણમાં સંપન્ન થઈ હતી. આ ચૂંટણીમાં પ્રમુખ પદ માટે ખરાખરીનો જંગ જોવા મળ્યો હતો, જેમાં પ્રિયેનકુમાર નાકરનો ભવ્ય વિજય થયો છે. ચૂંટણીના જાહેર થયેલા પરિણામો મુજબ પ્રમુખ પદના ઉમેદવાર પ્રિયેનકુમાર નાકરને કુલ 94 મત મળ્યા હતા, જ્યારે તેમની સામે ચૂંટણી લડી રહેલા ઉમેદવાર અરવિંદસિંહ જાડેજાને 74 મત મળ્યા હતા. આમ પ્રિયેનકુમાર નાકર 20 મતોની સરસાઈથી વિજયી બની માંડવી બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા છે. અન્ય હોદ્દેદારોની વાત કરીએ તો ઉપપ્રમુખ તરીકે આબિદ મેમણને 80 મત મળ્યા હતા અને મહામંત્રી તરીકે હરિઓમ અબોટી 96 મત મેળવી વિજેતા બન્યા હતા. ખજાનચી પદ માટે વિશાલ સાધુને 94 મત મળતા તેમને વિજયી જાહેર કરવામાં આવ્યા હતા. નોંધનીય છે કે સહમંત્રી તરીકે અલ્તાફ જુનેજા અને ઈ લાઇબ્રેરિયન તરીકે મોહમ્મદ હનીફ ઘાંચી બિનહરીફ જાહેર થયા હતા. કારોબારી સભ્યોની પાંચ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં પણ ઉમેદવારો વચ્ચે ભારે રસાકસી જોવા મળી હતી, જેમાં અસ્મિતા ગુંસાઈ 136 મત સાથે મોખરે રહ્યા હતા. આ ઉપરાંત અશ્વિનકુમાર વિંજોડાને 125 મત, સાજિદ લાખાણીને 92 મત, કાશ્મીરા રૂપારેલને 83 મત અને નિકુલ ફોમફિંડીને 81 મત મળતા આ પાંચેય સભ્યોનો કારોબારીમાં વિજય થયો હતો. ચૂંટણીના પરિણામો જાહેર થતાં જ વિજેતા બનેલા તમામ હોદ્દેદારોને વકીલ મંડળ દ્વારા હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. નવનિર્મિત પ્રમુખ પ્રિયેનકુમાર નાકરે તમામ મતદારોનો આભાર માનતા જણાવ્યું હતું કે તેઓ વકીલોના પ્રશ્નો અને બાર એસોસિએશનના વિકાસ માટે કટિબદ્ધ રહેશે.
મારો વિજય 20 મતથી થયો છે અને માંડવી બારના તમામ ધારાશાસ્ત્રી, સિનિયર તથા મારા સાથી વકીલ મિત્રોને અત્રેથી હું ખાતરી આપું છું અને જે મને મત આપી અને મને જે વિજય બનાવ્યો છે, તમામ મારા માંડવી બારના તમામ વકીલોને હું આભાર માનું છું તથા આવનારા સમયમાં હું માંડવી બાર માટે જે મારા લક્ષ્યાંકો જાહેર કર્યા છે એ તમામ લક્ષ્ય મારા પૂરા કરીશ. હાલમાં મારી પેનલમાં આમ તો જોવા જઈએ તો જે ચૂંટાયા છે તમામે તમામ હોદ્દેદારો મારી ટીમ છે અને હું ટીમની સાથે કામ કરીશ. ઉપપ્રમુખમાં મારી સાથે આબિદભાઈ, મંત્રીમાં હરિઓમભાઈ તથા આપણા ખજાનચીમાં વિશાલભાઈ અને બિનહરીફમાં આપણા હતા કે જુનેજાભાઈ તેમજ ગાંચીભાઈ અને મારી પાસે કારોબારીમાં અસ્મિતાબેન છે, અશ્વિનભાઈ છે, સાજિદભાઈ છે અને કાશ્મીરાબેન અને નિકુલભાઈ. માંડવીના તમામ વકીલોને અત્રેથી જાહેર કરું છું કે જે પ્રશ્ન કોર્ટના હશે તેમજ બારના હશે અને તેમજ મારા જે જુનિયર વકીલો છે એના માટે હું તનતોડ મહેનત કરીશ. હું અત્રેથી મારા તમામ વકીલોને મારા દિલથી હું એમનો આભાર માનું છું અને આવનારા સમયમાં પણ એમનો મને સાથ અને સહકાર મળશે એવી હું આશા રાખું છું.
નમસ્કાર. પહેલાં તો તમને કહું કે મને બધી જનતા, જે અમારા વકીલ મિત્રો છે, મને ખોબે બખોબા વોટ દઈને જીતાડ્યો છે. સૌથી વધુ લીડથી હું જીત્યો છું, એટલે હરેક વકીલ મિત્રોનો પહેલાં આભાર માનીશ, મારા સિનિયરો, મારા જુનિયરો. પેનલ એ છે, હું ને કાશ્મીરાબેન ખેરાજભાઈની પેનલમાંથી જીત્યા છીએ, જ્યારે પ્રિયનભાઈની પણ પેનલ જીતી છે. હવે અહીંયા ચૂંટણી ખતમ થાય છે, જ્યારે હવે સાથે બેસી સાથે કેમ બારનો વિકાસ થાય તે અમે કરશું સાથે બેસીને.